હારું, નવરાત્રી આવી છે અને આ બધું સાફ બાફ તો કોઈ કરાયું નહીં. આ ખાડા પડી ગયા છે, પુરણી કરાયું નહીં. હવે માતાજી.
ઓ ભલાજી.
અમારજી.
બોલો ભલાજી, હું કામ પડી?
હું કેવું છું કે નવરાત્રી આવી.
હા.
વધ્યા છે 4 દન.
હા.
આમ આપડે પેલા દારૂડિયાને 25,000 રૂપિયા આલ્યા છે, વાત ખબર હોય તો.
હાલે છે ને પેલા નવરાત્રીના.
અમે ઈવોને તો દારૂ એ ચાલુ કરી દીધો છે. અમે ઈવન પાસેથી પૈસા લઈ અને આપણે થોડા ઉમેરીને આ બધું સાફ કરાવીએ અને આપણે લાઇટિંગ પેટીએમ બધું લાવવાનું છે પાછું.
હમ હમ.
તે આપણે ઈવન વાત તો કરીએ.
પેલા 25,000 પેલા દારૂડિયાના આપ્યા છે ને?
આપણે સોમાજી ઈવન વાત કરીએ બધા પછી.
તો હેડો સોમાજીને આપણે આપ્યા છે એવા લેતા આપણને આવડું છે.
હા, હેડો તાન જઈએ. હું કેવું છું, આપણે ઝટ વાત કરીએ પાછા ને નવરાત્રી ના વધ્યા છે 4 દન, પણ સાફ કરાવવું પડશે કે એટલે ઝટ લઈને વળીને આપણે કોમ ચાલુ કરી દઈએ. અને હું કેવું છું, આપણે પેલા લઈને જા, પેલા આપણે જ જઈએ.
એવું છે?
ઓવે, પછી બધાને વાત કરીએ છીએ આયોજન ની તો.
હા, તે આપણે ડાયરેક્ટ ઈવન પાહન જઈએ.
હા, આપણે બે જણા જતા આઈએ, પછી વાત કરીએ છીએ બધા.
હારું.
હા, હેડો.
તૂટી ગઈ છે ને મગફળીની સીઝન આવી ગઈ છે તો હારું ગામના આગેવાનો આવતા લાગે છે મને તો. કોક ડખો પડ્યો છે અને આ ગામના આગેવાનો એમનેમ નહીં નીકળ્યા હોય. હા માતાજી.
હા.
ચો ઉપર્યા છો અડફેટે ને અડફેટે?
અમે હેડા છીએ, ગોવાજીના ઘેર જઈએ.
ગોવાજીના ઘેર ઉપર્યા છો?
ઓવે ઓવે, આપણે જે પેલા મંડળના 25,000 રહ્યા કે એ આપણે નવરાત્રી એટલે કોક કરવું તો પડશે કે.
સાફ સફાઈ તો કરાવી પડે.
પેલા ઉકીરા ને બુકીરા કેટલું છે ઈ સાફ કરાવવું પડશે ને આપણે અમેરશું એટલે પેટી આવશે, મંડપ લાવશે, એ બધું થાય કે.
હોય તો બધો ખર્ચો તો થાય જ કે તાણે.
એટલે આપણે તો એ મારા ઘાત આવતા હોય છે જો.
લે હેડો અમારા.
ના ના, તમે જો, હું આવું છું.
ઝટ આવજો પાછા.
હા, ઝટ આવીએ.
હા હા, અમે એટલા ઘડી વાત તો કરીએ છીએ. હારું હેડો.
આગેવાનોને તો હું એ મોકલ્યા છે ગોવાજીના ઘેર. અમે મારે ડાયરેક્ટ જઈ અને ગોવાજીને જ મળવું પડે. ઊંડી રીહો ઉતારવાની છે મારે. ઘેર તો આવી ગયો છું, પણ હા, પેલા બે આઈ તો નહીં ગયા કે? ઓહો, નહીં આયા, નહીં આયા હો. ઓહો, હારો દાજીલો તો એના ઘેરે ને ઘર બર બધું બંધ કરીને જતો રહ્યો છે. માં જેવડી રીતના હાલી આ ખાટલો નો ઠેકોણો નહીં, પણ ઠેકોણો વસ્તુ જ નહીં. 25,000 કેવી રીતના હાલ્યો? અને મારા દાજીલાને ખોરાવો પડે પેલા બે આગેવાનો કરતા પેલા ખોરવા જવું પડે. મારો શું મળે હે તો હારું દાજીલો તો એના ઘેરે નહીં મળે. હારો અત્યારે મળશે છે ભાઈ.
શાંતિ શાંતિ.
એ છોકરા.
હા.
તું દાજીલાને આવતા જતા જોયો છે સોય?
ના.
જોયો જ નહીં?
ના ના.
એમ મળે છો મને અત્યારે?
એમ તો નોમ ના લે તો માથા ભારે માણસ છે.
કેમ? માથા ભારે હોય તો હું થઈ ગયું?
એ ગમો કઈ બોલાવતું એ નહીં.
અત્યારે મને મળે છો એ?
હાલ તો એના ડમલ હે રહ્યો.
અડ્ડો છે બાદ સહીનો.
આકાશની વળખ લઈ લેજે.
આગળથી વરખ લેવો પડે.
ઓવા.
હારું, મારા દાજીલા.
તો હોગવો જ પડે. હારું, પેલા છોકરાએ કીધું તો ખરું કે હારો આગળ અડ્ડો સારું, આ રસ્તે જવા દે. આ નાળિયામાં શોક બે આયેલા હે. હવે અમે એવાનો ટાઈમ થઈ ગયો છે અડ્ડોનો, જવા તો દે. મળી તો ખરા શોખ ના શોખ. હારું, મળે છો. હારો દેખાય તો છે, પેલો દાજેલો જ દેખાય છે મન તો. દાજીભાઈ, હે ગોવાજી.
હા.
શું કરો છો?
આ દારૂ પીઉં છું.
ના ના, તમે તો મને અડ્ડે જ મળ્યા હો. પેલા છોકરાએ હા શું કીધું?
હોવે. બોલો, શેમથી આયા? આમ તો કદી ભેગા થતા નહીં.
આગેવાનો તમારા ઘેર જતા હતા.
તે?
મૂકી દીવન કાઢું ને હું દાજલાભાઈ મળતા આવું.
શાના માટે હતા?
પેલા કોક 25,000 આલ્યા છે તમને?
હા.
એના માટે તમારે કન પૈસા લેવા આવતા હતા.
પેલા નવરાતોના?
હા.
હા, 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 હા.
એમ કેતા હતા કે આજે ગમે તે થઈ જાય, હવે કને પૈસા લેવાના છે મારે.
બરોબર.
એ આમ સટે પટે હેડતા હતા.
ઓહો, સટે પટે?
સટે પટે હેડતા હતા, આમ તમે જોવો તો.
આ બે પીધી છે, આ ત્રીજી પીવું છું, પછી સટે પટે કરું છું હું. શેમ થાય છે?
એ તમારા ઘેર જ જેલા લાગે છે.
એવું છે?
હમ.
બરોબર, કશો વાંધો નહીં, ઘેર જેલા હોય તો શું વાંધો છે? મને દારૂ કોથળી પી લેવા દો હરખી.
હીરો તાને આજ તો આમ કાયા થયા બહુ.
કાયા થયા એમ કે?
હા.
તારા પીવી છે ભમરા?
મેં તો હારું બંધ કર્યું છે, પણ તમે હાલો તો થોડી પી લેવ.
કેમ, લાવો, પૈસા લાવો.
પૈસા તો તમારા હાલ આગેવાનો લેવા આવ્યો છું, હું તમને કહેવા આવ્યો છું. અમે તમે શિયા દાડે પીવડાવો છો મને?
શ્યામ મફત પીવડાય છે?
પણ તમે શિયા દાડે પીવડાવો છો? લાવો, મને પીવા દે.
અલ્યા, મને લટકા આવું છે
મને પીવા દે. તમે આ કરો.
એટલે
તારે દાજેલા, તું મને દારૂ પાયો છે આજે.
હા.
તું જો ખાલી.
હા, બરોબર પાયો છું હું એ. પણ અમે નવા આગેવાનો સેવા આયા છે.
બની ગયા છે ને પેલા બે આગેવાનો?
સેવા?
બની ગયા છે ને?
સેવા, સેવા, સેવા.
પેલા નવા આયા છે આગેવાનો.
એવું છે એમ?
હા.
હા, હા.
બહુ સટે પટે લે, આ વધી છે એટલી થોડી તો પી દો, એટલે પી લ્યો, એટલી પી લ્યો. હા, પી લ્યો.
ટેસ.
હા, ખાટું તેર છે, પણ શું કરીએ?
તને ના લાગ્યું ખાટું ટેર?
મને લાગ્યું તો છે થોડું. લે, ઉભા થો હેડો.
ઉભો કર.
હા. ઉભા થો. હરખા ઉભા થો.
પેલા નવા આગેવાનો આયા છે, તેમાં હું કરશું તને? મારા પાસે તો પૈસા છે નહીં.
ઈવન તમે ગમે તે કરો, દોડાવો.
એવું છે એમ? દોડા આપતા ને. હેડો, તમે આવો છો મને મેલવા?
ના, તમે જો, હું આવું છું.
અરે હેડો કે એમ.
ના, ના.
કુવા બુવામાં પડી ગયો તો.
તમે જો, હું આવું છું.
તો કોચમાં બોચમાં પડ્યો તો.
તમે જો, હું આવું છું. રાગ રાગ જજો પાછા.
હેડો કે ભમરભાઈ.
ના, તમે જો, હું આવું છું. દાજેલાભાઈ, રાગ રાગ જજો, હો. હાર, હું આવું.
ઘેર તો કોઈ આયા નહીં, ખાટલો બાટલો ગોદરું ગોદરું કોઈને પાથરેલું નહીં, એટલે કોઈ આયેલા તો છે નહીં કોઈ આગેવાનું. કશું હતું નહીં. આવું કામ એટલે પછી દશા થઈ ઈયોને આબ્બા દે તાને, કશો હતું નહીં. ખાટલો બાટલો પાથરવા દે, આબ્બા દે. ઘેર આયા નહીં હજી, ઘરે દેખાતા નહીં શું, પણ કશો હતું નહીં, આબ્બા દે.
હારું દાજીલાને હું એકલો ઘેર મેં લીધું છે, સારું કર્યું છે. નકર એના ઘેર કયો કારો આ રોજ પીવરાઈને આવ્યો છે એવું જ લાગે, એમ જ કયો મને. હારું આમ મારે ઊંડી રી ઉતારવાની છે. હું આગેવાની કરતો હતો કે એ વખત મારી આગેવાની રવા દીધી અને નવા આગેવાનો ઊભા કર્યા છે. દાજીલાને ભરાયું છે ને પેલોને ભરાયું છે. ફક્ત ધોકો ઉડતો આવ્યો ને અંદર ને અંદર મારે હું આમ.
મારું ગોવાજી ઘેર તો આવી ગયા, પણ આપણે શું મુજી તો જ્યાં નહીં.
લે હેડો, હું શું આપણે આલેલા છું એ લેવાના છું.
હા તો હેડો તાન.
લે હેડો.
ઓહો, ગોવાજી તો ઊંઘેલા છે. પકડજો પેલ બાદ તરકથી સોયલા કરીએ, પકડો.
અરે કોણ છે લે છોકરો?
હા.
કોણ છે રે?
અમે આયા.
અરે કોણ છે?
ઉભા તો.
કોણ છે રે?
ઉભા તો થો.
આ તો આગેવાનો આયા છે નવા. ઓહો, આગેવાનો આયા છે નવા એમ કે?
હા બે હો.
ઓહો, આગેવાનો આયા છે નવા આયા છે એમ આગેવાનો.
તાને આવું જ પડે કે?
શું આયા છો?
પૈસા લેવા.
એના પૈસા?
પેલા આપ્યા છું એ રે.
અમે તો કોઈને ઓળખતા નહીં.
હું ઓળખતા નહીં?
હું તો નહીં ઓળખતો તમારે.
25,000 લાવો.
નવરાત્રી નજીક આવી છે.
હા તે
નવરાત્રી નજીક આવી છે તે કોક સાફ કરાવવું પડશે કે આપડે?
એનું સાહેબ હું તમને નહીં ઓળખતો. તમે નવા આગેવાનો થઈ ગયા છો તે નહીં ઓળખતો હું તમને તો.
આ આવ્યા પણ નવરાત્રી આવી છે ને સાફ બાફ કરાવવું પડશે. હવે તો નાસવું નહીં પડે.
એ તો નાસો તમે બે આગેવાનો બન્યા છો તે.
અમે શું કરશું?
કરવું તો પડશે કોક.
બરોબર, તમે વચ્ચે ઉઠો, આગેવાનને લઈને આવો. હું તમને ઓળખતો નહીં, પૈસા તો આલું છું, બરોબર?
હા હા.
ઉપરો.
મોદાજી હવે કરશું તાણ?
હા. અરે
આ તો ના પાડે છે કે આગેવાનને લઈને આવો.
આપડે તાન પેલો પાહન જ જવું પડે તાન.
મોદાજી શું મુજી તો આપણને કઈ ગયા જી આયા નહીં, એટલે આપણે હવે કોક કરીને બોલાવા તો પડશે કે.
હા. નહીં. બોલા તો પડશે જ.
એટલે હેડો આપણે એના કરતી જઈએ, પકડી લાવીએ, પછી પેલા ભૂપતજીને વાત કરીએ, પછી આપણે બધા હોય આવીને વાત કરીએ.
હા.
હા,
હારું સોમજી તો હોય શોખ જ હશે.
આટલામાં ભેગા થયા હતા કે એટલે આવશી કે હારા જવું તો પડશે.
હા હિયો સોમજી.
હા આયા. અરે સોમાજી યાર, તમારો વિશ્વાસ કરાય લે.
હા બોલો બોલો. ચમ ભાઈ?
વિશ્વાસ કરાય તમારો?
તમારે યાર શાનની રાહ જોઈ રહ્યા છીએ અમે.
અલે આ મોય એવું થયું કે હું ઘેર ગયો કે એ મારા છોકરા હેરાન કરતા હતા મને.
હા.
તેવાનું ઊંઘારીને આવ્યો હું.
હા, તે લેડો આપણે ભૂપતજીને વાત કરીને આપણે પેલો તો મન તો એમ કહે છે કે તમને ઓળખતો જ નહીં.
તમે નટલી શોથી ઓળખાય યાર તમને?
અરે યાર, આગેવાન નહીં, આ બધું આયોજન અમારા બે હાથમાં હતું એટલે કરીએ છીએ.
કેવું કીધું એ દાજી ગયેલા?
અમન તો ના પાડે છે
દાજી જેલો તો
શું કે છે?
કે નહીં, ઓળખતા જ નહીં.
ઓળખતો જ નહીં.
ઈવોને ભૂપતજીને સારું બને છે.
તે હેડો તાન
હા, તે
આપણે
ભૂપત,
ભૂપતજીની વાત તો કરીએ.
ભૂપતજીને મળવા જવું પડે.
લે હેડો તાન.
હા, લેડો ભૂપતજીની વાત કરીએ.
ભૂપતજી નું ઘર તો આર્યું.
ઘેર તો જવું પડશે, વાત બાત કરીએ પછી આપણે જઈએ આગળ.
ગમે તે પણ ભૂપતજી વડીલ કે હોય,
એ વન
વડીલ તો
ઈવોનું કેવું
પૂછવું આપણે
કેવાય.
મોને.
જરૂરી છે.
હા, જરૂર તો છે, આપણે વાત તો કરીએ. હેડો તા.
એ તો ખરા, ઈવોના ઘેર શું કેવું થાય છે?
ભૂપતજી, એ ભૂપતજી,
ઓ ભૂપતજી.
આવો આવો આવો.
આયા ને?
હા, આયા.
રામ.
રામ રામ.
રામ રામ.
હા, ઘણા દાડે નવા આગેવાનો દેખાણ્યા છે.
આયા છીએ, કોમ પડ્યું એટલે આયા છીએ.
એ તો જરૂર પડે એટલે જ ભાઈ આવો, ના કે કોઈની જરૂર છે નહીં.
નહીં.
હું પરી ભાઈ જરૂર?
આપડે પેલા ગોવા જઈને પૈસા આલ્યા હતા કે નવરાત્રીના, આમાં આયોજન તો કરવું પડશે કે આપડે.
બરાબર. આયોજન તો કરવું પડે. શું કર્યું તે તમે પૈસા આલ્યા હતા તે?
જે હતા પણ એ તો એમ કે છે કે બે જણા ગયા હતા, મોદુજીને બે.
બરાબર.
તે તો કે છે હું તમારો ઓળખતો જ નહીં. આમ આપડે સાફ તો કરાવવું પડશે કે આગેવાનને કહે છે ને મારા આગેવાનને બનતી નહીં.
તમારો છોકરાને આગેવાન બનાવ્યો છે, પણ તમે કશું કર્યું નહીં.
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 અમે આયા છો તમે છેલ્લે મોટો પહાડ
હા,
પાણા.
કરીએ છીએ કોક. હા ખો, હા ખો, મને સુમાજીને મળવા દો, વાત કરું.
એટલામાં
હું ઘર પર બતાવું, તમે બેહો. આવો આવો.
ભૂપતજી, મેં એક વાત કેવું તમને હું?
બોલો બોલો બોલો.
હા, બે નવા આગેવાનોએ ઘણું કર્યું છે, આમ ઘણું મથ્યા છે, પણ હવે પેલા એ દાજી જેલા નમતી નહીં આલી.
મથ્યા તો શું
એમાં આજે આપણે મોટો કન આયા છે, ન કાંઈ આપણા કન આવી એવા નહીં.
સુમાજી મોટા આપણે છીએ, ગામના લોકો આપણને કહે છોકરાને હાકા નાક્ષી કરવું પડે તો આપણે જ તો કરીએ તો આગેવાન પડે.
આપણે જ કરવું પડે, મળવું પડે આપણે.
હેડો તને આપણે આગેવાન જઈએ.
આપણે ઈવન લઈને જઈએ આગેવાન કને.
હેડો
ચલો જઈએ તાને.
હેડો.
વાત તો કરવી જ પડે કે
મોદાજી,
હા.
બોલો.
અમે મોટા છીએ એટલે અમારી થોડી જવાબદારી તો બને, બરોબર?
બનાવ
અમે તમને એક વાત કહીએ, પણ તમારું ભૂ જવું પડે. વાત કહીએ, આગેવાન પહાડ જવું પડે
બોલો. ના ના, અમે આગેવાન કરી આવીએ.
તો તાણા આટલો વાત કરી મેલો ભાઈ.
આવું તો
તમારે ના આવવું હોય તો લડો તાણું ભાઈ.
આપણે તો જઈએ.
બોલો.
હારું, આપણે કગરી પડીએ, છોકરોને હાકા નાખીએ
ઓવે ને છોકરોને હાકો નાખશી યાર 12 મહિના તહેવારમાં.
તો શું કરીએ?
ભૂપતજી, સોમાજી, ઓમ
બોલો
બોલો બોલો.
આવજો.
બોલો બોલો.
અઘરી ભાઈ આય.
કરવું પડે ભાઈ. આપણે હાલ પથ્થર ને હાથ છે, કાઢવો જરૂરી છે.
હા હા,
લડો તાના આગેવાન જોડે.
ઓ વાત. હા, હેડો.
આગેવાન કરીને જવું પડે.
આગેવાન તો જો.
બે છે ને.
ઓહો, આવો આવો, રોમ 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 રોમ.
રામ રામ રામ.
ઘણા દને લમણો કરે છે આવો.
જરૂર પડી છે આગેવાન એટલે આયા છીએ.
એવી શું જરૂર પડી છે તે આવી ગયા છો આજે?
ભૂપતજી, ખાટલો ઢાળો.
ખાટલો બાટલો ઢાળો. એ ભાઈ, મોથી ગોદડું લઈ આય સાહેબ. બેહો. પંખો બંખો ચાલુ કરો, પંખો ચાલુ કરે.
હા હા, આગેવાન કરી.
બેહો.
ભૂપતજી, ગોદડું નાખજો.
પોરું કરો ગોદડું, હેડો બેહો.
બેહો ભાઈ, બેહો.
બોલો, હું ડખો પડે છે તારે?
અમારા ગામનો ડખો પડ્યો છે ગોવાજીનો.
હા, ગોવાજી શું કહે છે? એ તો દાજેલો દારૂડિયો છે.
તો
વાહ, દારૂ પેલો દાજેલો.
હા, દાજેલો.
બોલો બોલો, હું ડખો કરે છે એને એવું?
એ આગળ તહેવાર આવે છે ને પૈસા લઈને બે છે ને.
હું વાત છે એનું કે પેલા બંધ પેલા થઈ.
આ બે આગેવાનો આયા છે નવા, યુવાની વાત લઈને અમે બે વડીલો આયા છીએ આગેવાન, એનો કોઈક નિકાલ લાવવો પડે.
હા, બરોબર. નિકાલ તો લાવીએ, પણ વાત કે તો ખરા, મને હાથ તો મિલાવો.
એ તો મિલાહી, એ તો બધું કરી નમશી, શમ નહીં નમ?
હા,
એ તો આયે પડ્યું છે તે બધું કરશી.
કરી.
એ તો અમારા હાથમાં અમે લઈને આયા છીએ તો અમે બધું જોણ્યું હશે. બસ વાત કરો.
ફોન આવ્યો, ફોન બે.
જાઓ.
હમણાં આવો.
બોલો.
જુઓ, તમારા આગેવાન તો તમારા બનતું નહીં, બરોબર?
નહીં.
તો થોડું નમી લ્યો, બરોબર?
હમ.
છોકરાને હાકા નાખ નહીં ગોમનો.
નહીં.
હમ.
શું કર્યો બોલો, નમશો
અમે શું કરવાના?
અમે શું કા નમીએ?
મેં
તો તાણે વાત પડી મેલો.
વાત પડી મેલે આટલે.
મોદાજી, આપણે નમવું તો પડશે એમ,
હા, નમવું તો પર હે મેરા હે નહીં.
નકર મેરા આવશે નહીં, નકર ગોમનો છોકરો ને હાકો તો નાખવાનો.
નાખી તો ખરો છે.
લેડો તને કહીએ કરીએ તો ખરા.
નમી પડીએ તાણ આપણે.
મનાયા છે, તમે ખમા મજા કરજો.
ઈઓનું મન રાખજો થોડું, અમે લઈને આવ્યા છીએ.
હા, રાખવું તો પડે, તારે મોટા છે એટલે મારે તારે મન રાખવું પડે.
નમી લ્યો, વાત કરી છે, ઊભા થઈ જાઓ.
લેડો મોદાજી, લેડો.
લેડો તાણ.
આગેવાન, રામ રામ.
હા, રોમ રોમ રોમ.
રોમ રોમ.
બોલો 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 બોલો.
આપડે વાત કરીએ.
હા, વાત તો કરી છે.
હા,
કે હું નિર્ણય લીધો છે તારે પેલા એ મને કયો.
નિર્ણય તો લીધો જ છે, ગામનો છોકરો ને હાકોના નાખી એવું કરવાનું છે આપડે.
હા, એ તો કર્યું આપણે બધું. એ નિર્ણય એટલે કમ્પ્લીટ તારી લીધો છે, એટલે હું એ કમ્પ્લીટ તારો નિર્ણય લે, પણ બધું મારે પેલા વિચારવું પડે, પછી તમે બધું કે.
હા. હમ. વાંધો નહીં.
કેમ ભાઈ, સાચી વાત છે ને?
સાચી વાત.
લેડો તો હું ત્યાં થોડું વિચાર લઉં અને પછી તમારે કહું છું તાર. અરે એ વખત તું હું કહેતો હતો કે જે તમે આ પૈસા આલ્યા છે એ હારા બધા આલ્યા હોત તો આ દારો ના હોત ના છોકરો ના વડીલો છું અને હારો છોકરો એ ને હાકો નાખ્યું હોય એવું કીધું છે. એટલે મારે કોક કરીને બનાવવા તો પડી અને ગમે તે કરીને ગોવાજી પહાણે જવું તો પડે.
અમે શું કરીએ તાણ અમે?
અમે તાણ તમે ગોવાજી ઘેર જો તાણ તો એ બે જણા.
હારું વાંધો નહીં.
હા રો તાણ.
હાર આવો પછી.
રોમ રોમ.
લેડો તો માન્ય હાવ.
તમારે નિહાણું.
તમે હેડો, અમે આગેવાનને લેટ આવીએ.
હાર આવજો.
આવજો તાણ.
લેડો આપણે જઈને બેસીએ ગોવાજી ની તા. હાર હેડો જલ્દી.
વાત કયું.
બોલો.
મેર આવ્યો છે તમારો.
બરોબર.
ઊંડી રીહો ઉતરી.
બરોબર છે.
ગો પૈસે ગોજી પૈસા આલી વા પણ કોક કરીને 20,000 રૂપિયા કઢાઈએ.
નહીં. હા.
બસ આપણા કર્યું આલ્યું 15 તો હારા કુટસી કૂટવું હે તો.
જે કરવું હોય એ કરવું પછી તાણ.
આપણો છોકરો હોય રાજી થઈ.
થઈ.
હાડો તાને જઈએ.
હેડો.
તાને આપણે
હેડો આપણે દાજીલાના ઘેર.
હેડો તાણ.
ભૂપતજી.
આગેવાનને જે કરવું એ કરે, પણ આપણું તો થયું.
મોદાજી, આપણે તો જવું નહીં, કેમ કે પેલા આપણો નીચે ગોવાજીએ કાઢી મૂક્યા હતા, એટલે આપણે હાલ જવું નહીં.
હા. તાન હું ઘેર જાઉં છું તાન.
ના ના, ઉભા રહો ઉભા રહો, આગેવાન ના આવે પછી જઈએ. એટલા ઘડીએ બે હતા. આયા આયા આયા, ઉભા થતા.
લેડા દાજીલાના ઘેર.
ના, અમે તો નહીં આવવાના ઈકણ.
કેમ?
અમને તો અહીંથી કાઢી મેલ્યા હતા.
આગેવાનને મોકલ્યા છે ને.
અમે તો અમારે તો મેન નહીં આવે ઈકણ.
આગેવાન.
કે ભાઈ તું એકલો રે, તું નહીં આવ, આ એકલો હે તો ચાલશે?
હવે રે એકલો આવે જ ચાલે.
રાજી છું ભાઈ તું આવો?
હા હા, હું તો રાજી છું.
રાજી છું કે?
વાહ.
લે હેડો તાન.
લેડા તાન દાજીલાના ઘેર.
લેડો તાન.
હેડો.
અમુ મારો ટાઈમ થઈ ગયો છે, ઉઠવું પડશે. અમુ જઈ જઈ પીઆવું ના હોય તો હારા. હાય હાય.
ઓહો ભૂપતજી, આ જોવા તો ખરો દાજેલો.
ખરા ટાઈમે આયા છીએ આપણે.
અમે
ઉતર્યો છે કે?
શેમ આયા છો મારા ઘેર વડીલ?
ભાઈ તમે પેલા પૈસા લીધા છે કે જો આપણે કરવાનું છે કે એટલા આયા છીએ.
બરોબર. પેલા બે અગાડી આયા હતા એ તો મારા પાસે પૈસા લેવા આયા હતા ને.
એ તો વડીલ છે એટલે આવી રહ્યા તો, પણ અમુક આગેવાન છે એટલે મારે આવવું પડે.
શેમ એ વખત નતું પૂછ્યું તમારે?
એ વખત નતું પૂછ્યું, ડાયરેક્ટ આયા હતા, પછી પાહા મારા પહાણ આયા. એમાં એક તો રાજી છે, જો આયો છે હંગાથી.
હા, આ તો વાંધો નહીં ઓળખતો જી હું તો.
એવું છે એમ?
હા.
મને તો ઓળખો મને.
હા, ઓળખું છું એમ તો.
હા, વડીલ તો ઓળખો.
વાહ, વડીલ નું ઓળખું છું, ઓળખું છું. એ જાને એ ભમરાર, પેલો લઈ આ ખાટલો.
બેહો.
બેહો આગેવાન, આગેવાન બેહો.
વડીલ બેહો. આ મારા ઘેર તો ગોદરું બોદરું ના હોય દારૂ ના ઘેર તો.
તે શીખા જવાય પાછો.
હવ છે શીખા છે શીખા. બેહો. લો આ બાજુ હોય બસ એ બસ બસ. જિંદગી દોઢા ને દોઢા રે, એના કરતી દારૂ રહ્યા હારા તમારા ઘેર. લે હેડો. બોલો ભાઈ, હેની વાત હતી?
પેલી વખત તારે છે પેલા કોમડી બધા ભેગા થઈને 25,000 રૂપિયા.
નવરાત્રો ના?
હા, નવરાત્રો.
ઉઘરાણું.
હા, ઉઘરાણા.
બરોબર.
એનું આપણે સમાધાન કરવાનું છે, તે તમે પેલા પૈસા આપતા નહીં કે એટલા માટે આ બધું ભેગું કરવામાં આવ્યું છે.
હા હા બરોબર, પણ હું તો હાલ પાલી જ્યો છું.
હા, પાલી જાય, પણ આપણે કોક સમાધાન કર્યું, તમારું કોક આગુ પાછું કરીને તમારે કરવું તો પડે.
ભાઈ, પાંચ તો પૈસા પૈસા નહીં, બરોબર.
હા, ભાઈ બેસજો ભાઈ તય.
આ બધા આવો સોમાજી.
બેહો બેહો, તય બેહો.
ગોવાજી, શું વાત છે?
ઉઠો ઉઠો, કોથરી દારૂ પી ગયો છે મારી. એ પૈસા બાકી તને બેહવા દે હોય.
એ તો ચાલે છે ભાઈ, મન રાખો વડીલ, મન રાખો, બેહો.
એટલે તમારું કરીએ છીએ મો એ કોથરીમાં હાખો.
મારું કરો છે એમ?
ઓવા.
ના હોય.
ઓવા, કરીએ છીએ.
તો મેરા આવ્યો છે એમ કા?
મેર આવ્યો છે.
હા.
તમે છે ને ચોથી તમે આ દે અમને 25,000 રૂપિયા, તમારી એ પરિસ્થિતિ મંદી છે હાલ, બરોબર કે?
એ બધા તમારા હોભળો ભાઈ, હોભળો હોભળો, તમારાથી દહીં છે એટલા એ કહેજો પેલા.
તમારું એ થહે.
મારા જોડે તો જો વડીલ 25 આલ્યા હતા તે પોસ વપરાઈ ગયા છે, પણ પાડું બાડું છે મારા પાસે, તે હું આઘું પાછું કરી હું 20,000 રૂપિયા તમને આલે.
એવું છે એમ કા?
હા.
પણ આજે ઓહો, એમાં તો ફાયદો છે.
આજે? હા હા હા.
જો આજે ના થયું તો સમજી લેજો કે તકલો તાપ આયેલો જ્યો.
કંકુ કરવા આવ્યું છે ભાઈ, એટલે તમારથી બને એમ જલ્દી આજ આજ કરી જાય.
હા, તો એ પટેલ સાથે નામ હું હોય તો આલે આવું.
તમારી મરજી.
પાડું. બરોબર.
હા, તમારી મરજી, પણ જલ્દી કરજો આજ.
હાર તાર હું આલીને આવું.
આજે ગોજી 20,000 રૂપિયા લેવા કરીએ છીએ, આપણો આવ્યો છે તાલ ઓણ કરીએ 15નું, કરીએ આપણું પોસનું.
હા.
એના બોલાવો.
બાલાજી.
બોલાવો. મને તો વસી બી હારવાના છે, મને તો આગેવાન કરવાના છે.
બોલો.
દાઝેલો મોને તો છે.
હા.
નાવા પર હી પણ કહે છે કે 15 કરી આલું. બોલો, રાજી છો?
હા, તો 15 તો કરી આલો, એટલે ગામનો છોકરો રાજી થાય.
15 રાજી હોય પણ તમારો ભાઈ રાજી?
હવે એ તો મને લે પછતો હું.
હા, તો 15માં મારું થશે.
15માં પર 15 રવા દેજો કે.
હા, અમે તો આગેવાન છીએ, હું લઈએ તમારા પાસેથી. છોકરો રાજી તો એટલે મેં રાજી.
હા હા.
હે, દાજીનો આવ્યો, દાજીનો આવ્યો.
દાચીલો ના કહેવાય, ભૂજી કહેવાય.
આવો ગોવાજી.
આયો આયો, પાડી વેચીને આવ્યો છું. તમારા પૈસા તો પૂરા કરવા પડશે કે?
બરોબર.
બરોબર.
25 પૂરા કરો છો કે 20?
વીહ જ, વીહ જ વાતથી છે વડીલ, હું વાતથી છે આપણી.
વીહની જ થાય, વીહની વીહની એટલું તો કરો.
હા, આવો પાછા.
હા.
એ લ્યો તાના વી બધી રાખી મુઠ્ઠી લાખની, બરોબર? આ રાખજો.
બરોબર. લ્યો શોભાજી, ઘડી આવજો પેલા આપડે.
આપણું કરો.
આ તો દારૂ કહેવાય.
આપણું કરો.
કંટા ઉતાણે.
હા.
શ્યા અમારા ઉપર વિશ્વાસ નહીં આવતો વડીલ?
ના ના, વિશ્વાસ તો છે તમારા ઉપર.
વિશ્વાસ હોત તો આટલા દાવ ઉપર હોત આગેવાનને.
હારું વડીલો, તમને જે ગમે એ ખરું તાને.
ભૂપતજી.
બોલો.
લ્યો, પૈસા કમ્પ્લીટ છે.
બરોબર છે ભાઈ, તમારા બધાને સાક્ષી. હા ભાઈ, તારા પૈસા.
હા હા.
બરોબર છૂટા.
હા હા.
લ્યો તાને જશું.
ભૂપતજી.
લ્યો જીએ.
એ હારું હારું.
તમારા ઘેર કોઈ ઉઘરાણી આવશે નહીં.
હા હા.
આ મારો સાબરકોઠો આ.